સાબરકાંઠામાં ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા છે ઈડરના વસાઇ ગામે ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીં ઈડરના વસાઈ ગામે ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીંના બેનર લાગ્યા છે સત્તાધારી રાજકીય પક્ષે વસાઈ ગામમાં પ્રવેશ કરવો નહીંના બોર્ડ ગ્રામજનો દ્વારા લગાવડાતા હડકમ મચ્યો છે વસાઈ ગ્રામ પંચાયતનું મકાન તંત્ર દ્વારા બે હાજર સત્તરમાં નોન યુઝ કરવામાં આવતા મકાન તોડી પાડ્યું હતું હાલ ગ્રામ પંચાયત ભાડાના મકાનમાં ચાલી રહી છે ગામ લોકોની ઉગ્ર રજૂઆત અને તંત્રને સામે ઉગ્ર દેખાવ કરતા કામ ચાલુ કર્યું છે અધવચ્ચે કામ બંધ થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે ગ્રામ લોકોનો રોષ ચૂંટણી બહિષ્કાર સુધી પહોંચ્યો છે સગામે બે હજાર સત્તરમાં આ ગ્રામ પંચાયત જર્જરિત થઈ ગયેલી હતી એનું નોન યુથ સર્ટિ અમે લીધું હતું અને નોન યુથ લીધા પછી અમે નવી ગ્રામ પંચાયતનું મકાન બને તેના માટે અમે પ્રયત્નો કર્યા હતા વારંવાર રજૂઆતો કરવા છતોએ એ લેખિતમાં આપવા છતો મૌખિકમાં આપવા છતાં રૂબરૂ ઊંચી સરકારી કચેરીઓમાં રજૂઆત કરવા છતો પણ કોઈ પરિણામ મળ્યું નહોતું છેવટે બે હજાર બાવીસમાં અમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો એ બે હજાર બાવીસમાં તે અત્યાર સુધીમાં એ કામ આ સામે દેખાય છે એ પ્રમાણેનું જે હજુ કન્ડિશનમાં છે અને ના છૂટકે ગ્રામજનોએ એવો નિર્ણય નક્કી કર્યો કે ભાઈ હવે આપણે જો ગ્રામ પંચાયતનું મકાન ના બને કે એમાં કોઈ વિકાસ ના થાય તો આપણે સાર્વજનિક અને આખા ગામે આ ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરવો આ રીતે અમારા ગામના ગામ લોકોનું આયોજન કરેલું છે